જાણીતા સમાજસેવક અને સ્વામિનારાયણ સંપ્રદાય સાથે ગાઢ રીતે જોડાયેલા ભરતભાઈ ભુવાએ તાજેતરમાં તેમની સામે થયેલા બદનામીભર્યા આક્ષેપોનું સ્પષ્ટતાપૂર્વક ખંડન કર્યું છે. ગઢડા સ્વામિનારાયણ મંદિર ખાતે તેમને સન્માનિત કરાયા બાદ ખોટા પ્રકાશિત કરીને તેમને સ્વામિનારાયણ સંપ્રદાય છોડી દીધા હોવાનો ભ્રામક પ્રચાર કરવામાં આવ્યો હતો. આનાથી તેમને અને તેમના પરિવારને માનસિક ત્રાસ ભોગવવો પડ્યો હતો. અબતક સાથેની વાતચીતમાં બદનામીના આક્ષેપોનું ખંડન કર્યું હતું.
PravinKanabare બોલું છું. ભરતભાઈ ભુવા મારી બાજુમાં ઊભા છે. એ સ્વામિનારાયણ સંપ્રદાયના એક અગ્રણી હરિભક્ત છે. તેમનું ઢોલરા ગામ છે ને, એની આજુબાજુ 15થી 20 ગામોમાં સંપ્રદાયમાં સામાજિક રીતે ને ગૌપ્રેમી પોતે છે. એની ઉપર એક મનસુખભાઈ સુવાગિયા કરીને આપણે જે એ પણ એક ગાયોની સેવા કરે છે, જલ જેવાને, એમને એક એની પર ગ્લોબલ ઓલું કર્યું છે, એનો ખુલાસો ભરતભાઈ જ કરશે. ભરતભાઈ ભુવા.
નમસ્તે, મારું નામ ભરતભાઈ ભુવા છે. મારે આજથી 15 દિવસ પહેલાં, 15-20 દિવસ પહેલાં ગઢડા સ્વામીના ત્યાં એક સામાજિક પ્રસંગ ઉપર મારે ત્યાં જવાનું થયું. એટલે હું સામાજિક પ્રસંગમાં જવાનું, ત્યાં રાત્રિના મોડા પહોંચ્યો અને ત્યાં જમીને ત્યાં બધા જે ઘરધણી બેઠા હતા ત્યાં હું ગયો. એટલે ત્યાં સામેથી મનસુખભાઈ આવ્યા. મનસુખભાઈ અમને ઓળખાણ કરી મારી કે ભરતભાઈ ભુવા રાજકોટના છે અને ખૂબ અગ્રગણ્ય છે અને સારા એક સામાજિક કાર્યકર્તા છે અને બળવાન વ્યક્તિ છે. એમને આપણે તલવાર ભેટ આપી અને એનું સન્માન કરવું છે. એમ લઈને એમ કરીને મારી તલવાર ભેટ આપી અને મારું સન્માન ત્યાં કર્યું. અને પછી અઠવાડિયા પછી એ મનસુખભાઈએ વિચિત્ર રૂપ બધા કરી અને છાપામાં બધું અલગ રીતે આપ્યું કે ભરતભાઈ ભુવાએ સ્વામિનારાયણ સંપ્રદાયનો ત્યાગ કરી અને સનાતન ધર્મની રક્ષા માટે ભરતભાઈ ભુવાનો સ્વામિનારાયણ સંપ્રદાયનો ત્યાગ કર્યો, એટલા માટે આપણે 1000 કાઠીઓની સાથે સમૂહમાં ભરતભાઈ ભુવાનું તલવાર આપી સન્માન કરેલ છે. એટલે એ બાબતથી એવા કે છાપામાં બધે જાણીતા છાપામાં બધું આવ્યું, એને લઈને અમે સંપ્રદાયમાં મારે ખૂબ જ સાંભળવું પડ્યું અને સંપ્રદાયના ઘણા બધા સંતોના મને ફોન આવ્યા. મનસુખભાઈના ટ્રસ્ટમાં હું ટ્રસ્ટી તરીકે સેવા આપતો અને ત્યારે જળકાની ટ્રસ્ટની માલિપા સ્વામિનારાયણ સંપ્રદાય અને અમારા અગ્રગણ્ય હરિભક્તો પાસેથી મેં ખૂબ ડોનેશન લાવેલું અને એ ડોનેશનના લઈને મને બધાના ફોન આવેલા કે મેં એટલા માટે અમે તમને ડોનેશન નથી આપ્યું કે તમે આ સ્વામિનારાયણ સંપ્રદાયનો ત્યાગ કર્યો, સંકુચિત સ્વામિનારાયણ સંપ્રદાય એવું તમે કેમ ઉલ્લેખ કરો છો તમે કે? મેં કીધું મને આ વાતની કંઈ ખબર જ નથી અને આ અલગ રીતે બતાવવામાં આવ્યું છે, આમાં હું સાવ નિર્દોષ છું. એટલે મેં કંઈ સ્વામિનારાયણ સંપ્રદાયનો ત્યાગ કર્યો નથી અને આજીવન સ્વામિનારાયણ સંપ્રદાયમાં હું રહેવાનો છું અને રહીશ ટૂંકમાં.